જય શ્રી રામ, જય માતાજી ભાઈ લોગ. અપ્પુ, આજ તો રવિવાર છે, અપ્પુ ઉઠી ગયો છે. અને શું કરે છે પપ્પુ સવાર સવારમાં? સોફામાં બ્રશ, સોફામાં બ્રશ કરાય?
આજે અમારા રૂમમાં
નાહી ગયો તું. તું છે ને મેથી ના મારે ખોટી ખોટી જયો નહીં ને. અને આ બ્રશ સોફામાં બેસીને કરવાનું? જા અંદર જઈને કર લે હેડ. લેડ ભાઈ, ચકલોન સેવો નાખવા જવાની છે.
પપ્પા.
હું ચકલોન સેવો નાખવા જાઉં.
પપ્પા.
તારે આવું છે? તું બ્રશ કર લે પેલા તારી જગ્યા પર જઈને હેડ. બોલ.
અમારા હોમવર્ક
હા.
રાતે 3 વાગે જવાનું અને 4 વાગે લેવા આવવાનું.
રાતે 3 વાગે નહીં, હોજે 3 વાગે જવાનું તું.
હોજે 3 વાગે જવાનું.
હા.
અને શું કહેવાય, મમ્મી પપ્પા હતો તાને લેવા આવશે.
સવારમાં.
સવારના.
7 વાગે.
6.
6 વાગે? ત્યાં ઠંડી કેટલી છે રાતે?
ના, 4 વાગે આવશે.
એ રાતે હોમ હવે ફ્રોમ હોમમાં જે હશે એ બધો ઠરે કેટલો હશે. જરા બ્રશ કર લે ફટાફટ. વાહ, સોફામાંથી ઊભો થાય, જાય તારી જગ્યાએ જઈને બ્રશ કર. પછી ચકલાને સેવા નાખવા જઈએ આપણે. બ્રશ કર લે તું. એ મૂકી દેજા તો કર, એ તો મૂકી દેશ. તો અપુ, આપણે શું કરીએ? ખેતરમાં પાણી વારીએ ને અત્યારે.
હા, અને બે બે કિંગફિશર.
હું અપુના ખેતરમાં પાણી વારતા શીખવાડું છું. અમારા ખેતરમાં પાણી વારે છે ને એટલે. નહીં, તે એ બધું પાણીથી વાર્યું.
મી આ બધું પોણી મી બાર. એ જો પાછું
અને અમારા ખેતરમાં શું આવ્યું છે અપુ? નહીં, બે કિંગફિશર આવ્યા છે નહીં?
બે કિંગફિશર આવ્યા છે.
એક નહીં, ચાંદનો નાયસી કિંગફિશર ચકલું આવ્યું ને અપુ?
એની પોત બેની ગઈ હતી ચમકા તો.
ભેણ ચાંદનું નાય છે. કેવું બ્લુ કલર છે નહીં? બ્લુ ચોકલેટ ને કેવો કલર છે એનો?
વાઈટ.
વ્હાઈટ ને એક હા મેં બેઠું છે નહીં પેલા બાવળ ઉપર ને.
હા,
તા ના ચાંદનું અપુ એર્યું નાય છે નહીં? તું ના જતો. તું કરે છે હું ખેતરમાં એમ કે ને પાણી વારસ તું? જો જો, પેલું ફરીથી નાવા આવ્યું. એ નાઈન ઉપર જતું રહ્યું અપુ.
એના મતલબ એને બધું લાગે છે અંદર માથે પણ ફટાફટ જતો રહે.
હા, એને એવું લાગે છે કે અંદર માછલીઓ છે કે હું માછલીઓ ખાવા જાઉં, પણ એને ખબર જ નહીં કે આ તો ખેતરમાં અમે પોણી વારીએ છીએ ને અપુ.
એને એવું લાગે અંદર માછલીઓ છે, પણ એ માછલીઓ જતી રહી એટલે એના હાથ.
હા, જે જઈ ઉડીને પેલા ખેતર ઉપર. હાટ શું છે અપુ આજે ગામમાં? આ ઢોલ ચમ વાગે છે ગામમાં? એમ તો કે ગામમાં ઢોલ ચમ વાગે છે? ગામમાં ઢોલ ચમ વાગે છે? તું કહેતો નહીં પણ.
ગોમાં ઢોલ ચમ વાગે?
મને
નહીં ખબર વાળી. સવારે બરાબરની સોયા ચિપ્સ ખાધી છે. બીઓ બી આની લેફ્ટ રાઈટ લેવડાવી દીધી છે કે બી આની આપું લેફ્ટ રાઈટ લેવડાવી દીધી. અને આપણે ખેતરનું પોણી પહોંચ્યું હમણાં શેડો લે. એ જીમવાળી એ નાનું બાપાનું છે, મૂકી દે, હળિયો પગ ઉપર વાગશે. મૂકશોની મની. આપું આપણે શું લેવા આવ્યા? નર્સરીમાં ફૂલ લેવા આવ્યા છે ને? કેટલા બધા છે અલગ અલગ. હા, ઓહો ઓહો, બધા બહુ જ આવશે. પણ તારે લેવાનું શું એમ કે? જેણીઓ. ગોટા.
એક નંબર કંટાળો આવે.
આપું બહુ છે ફૂલ તો નહીં. આ એ જ છે ને, આ બારમાસી જ છે ને લ્યા, પણ અલગ અલગ છે. જો ડિઝાઇન છે એવી છે મારી.
તમે એક વસ્તુ બોલવાનું તો ભૂલી ગયા.
શું બોલવાનું? એ તો હું સવારમાં બોલ્યો તો. એ તો મને બધું ખબર પડે છે. હું બોલ્યો તો મન ના શીખવાડે. મળ્યો કે નહીં? લે જોવો એવો તમને ગમતો હોય એવો નેનો નેનો. હે આપુ, નેનો નેનો.